ભાણવડમાં સરકારી ડોક્ટર હાજર ન હોવાને કારણે દર્દીઓ રજડી રહ્યા હતા. આજે પણ સિવિલ હોસ્પિટલે ડોક્ટર હાજર ન થતા સવારે નવ વાગ્યાથી દર્દીઓ રાહ જોઈને બેઠા હતા, જેમાં ડોક્ટરે ફોન પણ રિસીવ ન કરતા દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા હોવાનું પણ દર્દીઓએ જણાવ્યું છે.
દસ વાગ્યાના બેઠા છે, ડોક્ટર હજી આવ્યા નથી. ચક્કર બહુ સડે, પડી જવાની બીક લાગે.
ક્યાંથી આવ્યા તમે?
અમે અહીંના જ છીએ, ભાણવડના જ છે. કે હમણાં આવે, હમણાં આવે.
કેટલીક વાર થઈ?
દસ દસ વાગ્યાના બેઠા છે. અટાણે કેટલા વાગ્યા જોવું જઈ.
અમે સવારના નવ વાગ્યાના અહીં આવેલા છે એટલે કેસ ગાડીને બેઠા હતા. દસ વાગ્યા સુધી સાહેબની રાહ જોઈ. દસ વાગ્યા પછી સવા દસે મેડમ આવ્યા તો અમે બેઠા અગિયાર વાગ્યા સુધી, હા, સાડા અગિયારે, બાર વાગે તોય સાહેબ આવ્યા નહીં. મેડમને મારા છોકરાને બે દિવસથી આ ઉલટી ચાલુ છે, તો એ ઉલટી બંધ થતી નથી. તો એને મેં રિપોર્ટ કરાવ્યા. રિપોર્ટ કરાવ્યા તો એ પાછા દેખાડવા ગયા મેડમને, તો મેડમ કે સાહેબ આવે પછી. તો સાહેબનું પૂછ્યું તો સાહેબ બાર વાગ્યા તો હજી આવ્યા નથી. આ લોકોને સ્ટાફ વાળાને કોઈને ખબર નથી ક્યાંથી સાહેબ આવવાના છે. તો આનું શું કરવાનું?
તમે અત્યારે અહીંયા તપ જોયું તો ક્યાં ક્યાં સાહેબ કોઈ છે પેશન્ટ?
અત્યારે પેશન્ટ અમુક અમુક એવા સિરિયસ છે ને કે એની વાત ના પૂછો તમે. અત્યારે ફેલ થઈ જાય એવા સિરિયસ આ કેસ છે. હવે ઈ લોકો આ કેને જવાબદારી કોણ લે આની? આ જો કેસ ફેલ થઈ જાય તો એની જવાબદારી કોણ લે? આ ભાણવડમાં અવારનવાર આવી રીતના જ જે હાલે છે. કોઈ જાતની કોઈ આ બાજુ આની ઉપર કાર્યવાહી કોઈ કરતું નથી. અને સાહેબ એક હોય, એક સાહેબ અહીં ગેરહાજર રહીએ તો બીજો સાહેબ અહીં હાજર રાખવો પડે. તો એક જ સાહેબ ઉપર અહીં હલાવે છે. એ સાહેબ હાજર છે નહીં તો બીજા સાહેબને રાખવું પડે ને. એ સાહેબ અહીં છે નહીં.